નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં જય અંબે જય મિત્રો. લગભગ બે વાગી ગયા છે, બપોરનો ટાઈમ છે. લોકોનો જો ઉત્સાહ, લોકો આવી રહ્યા છે અંબાજીના ધામમાં ગરબો લઈને. જુઓ જોરદાર મિત્રો, જો જોરદાર આવી રહ્યા છે, માતાજીની ધજા લઈને આવી રહ્યા છે. માતાજી જય અંબે જય અંબે બોલતા છત્રીઓ લઈને આવે છે. ગરમી પડે છે, બપોરનો ટાઈમ છે મિત્રો. જય અંબે જય અંબે. The Aavkar ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. જુઓ, આ બીજો ગરબો પણ આવી રહ્યો છે માતાજી રમા અંબાના ધામમાં. લોકો બપોરનો ટાઈમ છે, બહુ જ ગરમી પડી રહી છે. જો મિત્રો, બીજો પણ ગરબો આવી રહ્યો છે. બહુ જ મિત્રો આજે ભીડ છે, બહુ એટલે બહુ જ. જય અંબે કાકા, જય અંબે, જય અંબે ભાઈ, જય અંબે જય અંબે જય અંબે જય અંબે જય અંબે જય અંબે જય માતાજી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. નવા મિત્રો અમારી ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો. બહુ જ ગરમી પડી રહી છે, બે વાગ્યાનો ટાઈમ છે, હજી પબ્લિક આવવાનું ચાલુ જ છે. જોવા ભાઈ કોક વેચી રહ્યા છે રમકડા પ્રસાદ. જય માતાજી, જય અંબે. કાકુ ચાલતા આવે છે. જુઓ આ ધજા, જય અંબે જય અંબે. જુઓ કેટલી લાંબી છે, બહુ જ લાંબી છે ધજા માતાજીની. કોમેન્ટમાં જય અંબે. જુઓ લોકોનો ઉત્સાહ કેટલો છે, લોકો આટલી ગરમીમાં પણ રમી રહ્યા છે અને ચાલતા આવ્યા છે માતાજીની ધજા લઈને. જો બે ધજાઓ છે, બહુ લાંબી ધજાઓ છે. જો મિત્રો કેટલી લાંબી ધજા લઈને લોકો આવી રહ્યા છે અને ચાલતા આવ્યા છે અને અહીંયા લાઈનમાં ઊભા છે. તે ટ્રાફિક બહુ જ છે. જો માતાજીની ધજાઓ છે બે. લોકોનો ઉત્સાહ જો આવી ગરમીમાં. બે વાગ્યાનો ટાઈમ છે મિત્રો. જો મિત્રો આખો વિડીયો જોજો મિત્રો. જો માતાજીના દર્શને આવ્યા છે મિત્રો બધાએ. બહુ કેટલી લાંબી ધજા છે, લોકો નાચી રહ્યા છે. બહુ આવી ધગધગતી ગરમીમાં ભાદરવાની લોકો ધૂમી રહ્યા છે. જો જય અંબે, જય અંબે, જય અંબે. કોમેન્ટ બોક્સમાં જય અંબે અવશ્ય લખજો. જો હવે ચાલ્યા, બહુ ટ્રાફિક છે, બહુ લાઈન છે. દર્શને આવેલા ભાવિ ભક્તોનો દરેકની મનોકામના માતાજી પૂરી કરે. લાંબી ધજા જુઓ, બહુ લાંબી ધજા છે. ચાલતા આવ્યા છતાં પણ એમને થાક બિલકુલ લાગ્યો નહીં. હવે આ રસ્તો જાય છે પાલનપુર સાઈડ, આપ જોઈ શકો છો. આ રસ્તો જે પાલનપુર જે ડીસા બાજુનો છે, હું તમને બતાવી રહ્યો છું. જય માતાજી મિત્રો, The Aavkar ચેનલમાં તમારું સ્વાગત કરું છું. અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખજો. દરેકની માતાજી આશા પૂરી કરે. જો અહીંયા બહુ દુકાનો છે અહીંયા પ્રસાદની. આજે પાલનપુર જે હાઈવે ખરો ને એ રસ્તો છે. કાકા જય અંબે, જય અંબે, જય માતાજી, જય અંબે. મિત્રો, લોકો બી આ આ રસ્તે પણ બહુ ભીડ છે, લોકો આવી રહ્યા છે. કોઈ gabbar તરફ જઈ રહ્યા છે. આ gabbar તરફ જે રસ્તો છે. જય અંબે, જય જુમુ. જુઓ મિત્રો, અહીંયા દુકાનો બહુ છે, કેટલી ભીડ છે. કોઈ રસ્તો ખાલી જ નથી મિત્રો. કહેવાનો મતલબ કે બધે રસ્તે હાઉસફુલ છે. ખેડ બ્રહ્માવાળો કોઈ આપણો પાલનપુર સાઈડ કહો તો બધા રસ્તા બહુ ભીડ છે. Traffic, traffic, traffic. જય અંબે ભાઈ, કેટલામાં વેચો છો આ ઘડિયાળ? ઘડિયાળના કેટલા છે ભાઈ? બોલતા નહીં. જુઓ, દુકાનો બહુ ટ્રાફિક છે. જય અંબે કાકા, કેટલું ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે. લગભગ બે અઢી વાગ્યા છે, બે વાગ્યાનો ટાઈમ છે. આ જુઓ, આપણે હજી ગરબો જઈ રહ્યો છે gabbar તરફ. જય અંબે, જય અંબે, જય અંબે. જો આવી ગરમીમાં પણ લોકો ચાલતા જઈ રહ્યા છે હજી, અને બહુ ટ્રાફિક છે મિત્રો. લગભગ અંબાજીમાં જે બેથી અઢી વાગ્યા છે પણ હજી પબ્લિક આવે જ છે, બહુ જ પબ્લિક હજી ચાલતી બહુ આવે છે. હજી કોઈ ટ્રાફિક હજી બહુ જ છે ટ્રાફિક. આ ગરબો લઈને આવી રહ્યા છે. જય અંબે, જય અંબે કાકા, જય અંબે, જય માતાજી, જય અંબે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો જુઓ, આ બગસરાની દુકાન છે. જય અંબે કાકા, જય અંબે.
આ કાકા કોક વેચી રહ્યા છે રમેકડા નાના છોકરાઓ માટે. જો તો મિત્રો, આ વિડીયો વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો. હવે ધગધગતી ગરમીમાં વિડીયો લઈ રહ્યા છે અને તમને લાઈવ બતાવી રહ્યા છે. આજે અઢાર નવ બે હજાર ચોવીસ અને દિવસના બે વાગ્યા છે. હોટલ આનંદ ભવાની. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જો મિત્રો, પોલીસની ગાડીઓ પણ જઈ રહી છે. જય માતાજી, જય અંબે, જય અંબે. મિત્રો, આજે અઢાર તારીખ થઈ છે. અઢાર તારીખે પૂનમ છે, ભાદરવા સુદ પૂનમ. આ બીજો પણ ગરબો આવી રહ્યો છે માતાજીનો. જય અંબે, જય અંબે, જય અંબે. જોરદાર લોકો આવી રહ્યા છે. જુઓ, બહુ જ છે માહોલ, કોઈ રસ્તો બાકી નહીં, ચાલુ ને ચાલુ પબ્લિક છે. પબ્લિક કેટલી દર્શન કરી નીકળી, કેટલી આવી રહી છે. શું જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો જુઓ તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય અંબે અવશ્ય લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય અવશ્ય કરજો મિત્રો. અને જે અમારો વિડીયો આ જોઈ રહ્યા છે એમનો દિલથી આભાર માનીએ છીએ અને અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય અવશ્ય કરજો. મિત્રો, ટાઈમ થયો છે બે અઢી વાગ્યા છે બપોરના. જય માતાજી.